ધોરાજી ખાતે શ્રી ધોરાજી વિવિધ કાર્યકારી સહકારી મંડળી દ્વારા 71મો વાર્ષિક અહેવાલ 2024-25 મંડળીના સભાસદો હાજરીમાં જાહેર કરવામાં આવેલ. મંડળીના પ્રમુખ ચિંટુભાઈ કોયાણીએ જણાવેલ કે આ વર્ષ દરમિયાન સહકારી મંડળીને રૂપિયા 38 લાખનો નફો થયેલ છે અને વધુમાં જણાવેલ કે ગત વર્ષ સભાસદ 1269 હતા, જે ચાલુ સાલ દરમિયાન 1294 નોંધાયેલ છે. શેર ભંડોળ વર્ષ દરમિયાન 5,49,290નો વધારો થયેલ છે. અંતે વર્ષના અંતે શેર ભંડોળ રૂપિયા 76,85,390નો થયેલ છે. તદુપરાંત મંડળીએ 3491.75 ટન તમામ પ્રકારનું ખાતરનું વેચાણ કરેલ તેમજ વર્ષ દરમિયાન મંડળીમાંથી કુલ 1135 સભાસદો ધિરાણ આપેલ, જેમાં કેસીસી ધિરાણ 21 કરોડ તેમજ મધ્યમ મુદત ખેતી બિનખેતી તમામ પ્રકારનું ધિરાણ 1 કરોડ 10 લાખનું મળી કુલ 22 કરોડ 14 લાખનું કરેલ છે. વર્ષ દરમિયાન મંડળીએ કરેલ નફાને ધ્યાનમાં રાખી સભાસદોને 15% ડિવિડન્ડ આપવાની ભલામણ સાધારણ સભાને કરેલ છે, જે ડિવિડન્ડની રકમ રૂપિયા 11,35,000 જેવી રકમ ખેડૂત સભાસદોના ખાતામાં જમા કરવામાં આવશે. તેમજ ખેડૂતનું આકસ્મિક મૃત્યુના કિસ્સામાં મદદરૂપ થવા વિચાર અમલમાં મૂકી આ વીમા મંડળી દ્વારા 10 લાખ અને જિલ્લા બેંક દ્વારા રૂપિયા 10 લાખ વીમો પોલિસી લઈ ધિરાણ લેતા ખેડૂતો ખાતેદારોએ આકસ્મિક મૃત્યુના કિસ્સામાં સહાય યોજનાથી ખેડૂતોને વીમો સુરક્ષિત કરેલ છે. આજની આ સાધારણ સભાના ખાસ આમંત્રિત મહેમાન જેતપુર નામ કંડોરણાના ધારાસભ્ય જયેશભાઈ રાદડિયા હાજર રહી ખેડૂત ભાઈઓએ મંડળી વિશેની માહિતી આપેલ તેમજ મંડળીના પ્રમુખ ચિંટુભાઈ કોયાણી, ઉપપ્રમુખ જયંતિભાઈ બાલધા, આરડીસી બેંકના જનરલ મેનેજર સખિયા સાહેબ, આરડીસી બેંકના ડિરેક્ટર કાંતિભાઈ જાગાણી, ધોરાજી માર્કેટ યાર્ડના ચેરમેન હરકિશનભાઈ માવાણી તથા કમિટી સભ્યોએ ભારે જહેમત ઉઠાવી આજની આ સાધારણ સભા સફળ બનાવી હતી. રિપોર્ટર રાજુભાઈ બગડાની સાથે નરેશ પટણી, ડીજી ન્યૂઝ, ધોરાજી.
હું પ્રતિક કપુપરા, શ્રી ધોરાજી વિવિધ કાર્યકારી સહકારી મંડળી લિમિટેડ મંત્રી તરીકે ફરજ બજાવું છું. આજ તારીખ 12/7/2025ના રોજ અમે વાર્ષિક સાધારણ સભાની આયોજન કરેલ છે. તારીખ 31/3/25ના જે વાર્ષિક હિસાબો છે, જેમાં અમે 38 લાખનો નફો કરેલો છે, જે પ્રત્યે અમે સભાસદોને 15% લેખે ડિવિડન્ડ જાહેરાત કરીએ છીએ. સભાસદોને જે આર્થિક જે જરૂરિયાત મુજબ અમે જે ખાતરનું વિતરણ કરીએ છીએ, પ્લસ અમે જે સભાસદોને મેડિકલ સહાય તરીકે 10,000 રૂપિયા, જે બેંક તરફથી જે 15,000 રૂપિયા મળે છે, જે અમો 15, 15, 10,000 રૂપિયા અમે મંડળી તરફથી આપીએ છીએ. ત્યારબાદ અમે આકસ્મિક વીમા પોલિસી પણ ઉતારીએ છીએ. જે સભાસદોને ધિરાણ લેતા સભાસદો છે તેમને 10 લાખની વીમા પોલિસી પણ આપીએ છીએ. જે તારીખ 31/3/25ના રોજ અમો એક સભાસદને 10 લાખ રૂપિયા ચૂકેલા છે, જેનું નામ છે મનીષ બચુભાઈ વઘાસિયા છે, જેમને અમો રૂબરૂ 10 લાખનો ચેક આપેલો છે. અસ્તુ, જય ભારત.